નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સેફ ઉતરાયણ અભિયાન અંતર્ગત વડોદરામાં ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ દ્વારા નિઃશુલ્કપણે ટુ વ્હીલર વાહનોને સેફટી ગાર્ડ્સ લગાવવામાં આવ્યા.
ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, તો બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે શહેરમાં આ પ્રકારના બનાવો અને રોડ પર અકસ્માતોના બનાવ ન બને તે માટે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા ગોત્રી સરકારી દવાખાના સામે ઇન્દ્રપ્રસ્થનું રસોડું પરથી ટુ વ્હીલર વાહનોને નિઃશુલ્ક સેફટી ગાર્ડ નાખી આપવામાં આવ્યા. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના માર્ગદર્શક અને સાંસદ સભ્ય રંજનબેન ભટ્ટ તથા વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે સેફ ઉત્તરાયણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શહેર ટ્રાફિક પોલીસ બ્રિગેડના જવાનો ઉપસ્થિત રહી સેવા કાર્યમાં જોતરાયા હતા. ત્યારે એક હજારથી વધુ સેફટી ગાર્ડ્સ લગાવવામાં આવ્યા.
તહેવાર ચૌદ તારીખના રોજ છે અને એના જ અનુસંધાને જો એ અત્યારે જો એ પતંગ ચગાવવાવાળા લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે જો એ અને જ્યારે જો પતંગ ચગાવે છે ત્યારે અમારા જો ટુ વ્હીલર જો સવારી કરતા હોય યા પેદલ જતા હોય તો ક્યારેક ક્યારેક એવું પણ બનાવ બનેલા છે કે જો દોરીઓ જો હોય છે, જો પતંગ કપાઈને દોરી નીચે આવે છે, અમુક દોરી ફસાઈ જાય છે, પોલ હોય કે પેડ હોય, અને પછી જો એ જો ટુ વ્હીલરવાળા જતા હોય યા પેદલ યાત્રી જતા હોય તો એના ગલા ઉપર જો યા સિરિયસ કોઈ વાઇટલ પાર્ટ ઉપર જો ઇન્જરી કરી દેતા હોય છે અને એમાં સૌથી વધારે અફેક્ટેડ આપણા ટુ વ્હીલરવાળા હોય છે. તો એના જ ધ્યાનમાં રાખી જો ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી જો હે ઓર માનનીય સંસદ સભ્ય શ્રી શ્રીમતી રંજનબેન ભટ્ટ તરફથી આજના અને વડોદરા શહેર ટ્રાફિક પોલીસના બધાના સંયુક્ત ક્રમે ઉપક્રમે આજના પ્રોગ્રામ રાખવામાં આવેલા, જેમાં ટુ વ્હીલરના ગાડીઓ ઉપર જો સ્ટીલના રોડ લગાવવામાં આવી રહ્યા છે, જેથી કે કોઈ આ પ્રકારના દોરી આવે તો એનાથી એના પ્રોટેક્શન થઈ શકે. હું આપના માધ્યમથી બધા અમારા લોકોના જો એ જો પતંગ રસીઓ રસિકો છે એના અમે એક રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે નાયલોન દોરી હોય, ચાઇનીઝ દોરી હોય, એના બિલકુલ ઉપયોગ નહીં કરે, આ બધા પ્રતિબંધિત છે. સાથોસાથ જો બીજાના સેફ્ટી માટે પણ બહુ ખતરારૂપ છે, જો એ એક આ ધ્યાન રાખીએ અને સાથોસાથ જો રોડ ઉપર પતંગ આવતી હોય એને લૂંટવા માટે દોડે નહીં, એક્સિડન્ટ બી થઈ શકે. સાથોસાથ જો એ આ દોરીના ખીચા ખાંચમાં બી લોકોને ઈજા થઈ શકે છે. આપ ગ્રાઉન્ડ વગેરે હોય, ગ્રાઉન્ડ પર આપ પતંગ ચગાવો, પરંતુ જો એ એટલા જ થોડા પ્રિકોશન અમે લોકો રાખીશ તો એક ના ટુ વ્હીલર લોકોના પ્રોટેક્શન થશે, સાથોસાથ જો એ જો અમારા પશુ પક્ષીઓ હોય છે એનાથી બી ચાઇનીઝ દોરીથી એના બી પ્રોટેક્શન થશે જો.
જય જય શ્રી રામ. વડોદરા સંસ્કારી નગરી, વડોદરા ઉત્સવની નગરી. વડોદરામાં આખા દેશમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યું છે. વડોદરાના ઉત્સવ પ્રેમી લોકો, વડીલો હોય, નાના નાના આપણા ટાબરિયાઓ હોય કે આપણો યુવા દીકરો દીકરી હોય, સૌને પતંગ ચગાવવાનું ગમતું હોય છે.
પણ ઇન્દ્રપ્રસ્થનું રસોડું છેલ્લા બે વર્ષથી પાંચ રૂપિયામાં ભૂખ્યાઓને જમાડે છે. તો એની સાથે સાથે ઉત્તરાયણના પર્વમાં ઉત્સવ લોકો મનાવે છે, તો સાથે લોકોનું ઉત્સવની સાથે જે દોરાનો, પતંગનો દોરો હોય છે, એનાથી ઘણાના બાઇક પર જતા, એક્ટિવા પર જતા કે સાયકલ પર જતા ગળું પણ કપાતું હોય છે. અને એ આ અઘટિત ઘટના ન થાય એના માટે આજે અહીંયા પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેહલોત સાહેબ અને સૌ ઇન્દ્રપ્રસ્થના રસોડાના તમામ અમારા સહપાઠીની ઉપસ્થિતિમાં અહીંયાથી જેટલા બાઇક લઈને જાય છે એમને બાઇકની આગળ સળિયો, જેનાથી એમને પ્રોટેક્શન મળે છે. કદાચ દોરો આગળથી પસાર થતો હોય તો એ સળિયો રોકી લે છે. એ કામ આજે ઇન્દ્રપ્રસ્થના રસોડાએ આજે આ કર્યું છે. હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ સાથે સાથે સૌને બિલકુલ મારા ઉત્સવ પ્રેમી વડોદરાના લોકો ઉત્તરાયણ ચોક્કસ મનાવજો, પણ આપણા પશુ પંખી સૌની ચિંતા કરવાનું કામ પણ આપણે સૌએ કરવાનું છે. એટલે એવા સમયે કે માળામાં જતા પક્ષીઓ સવારમાં ચણવા જતા હોય, રાત્રે એમના માળામાં જતા હોય, એ ટાઈમે આપણે આપણો ઉત્સવને થોડો થંભાવીને એમની જીવ બચાવવાનું કામ પણ કરીએ એવી સૌને હું વિનંતી પણ કરું છું. જય શ્રી રામ.